ઓમ શ્રી ગણેશાય નમઃ. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ શુભ કાર્યેષુ સર્વદા. મારી સામે અજયભાઈ, આમ જ આમ જ આપણે દાદાની સામે પાછું કંઈક કંઈક પ્રશ્ન પૂછવો હોય તો મારી સામે હવે જોજો, વાંધો નહીં અજયભાઈ. મારી પાસે અત્યારે અજયભાઈ મનસુખભાઈ ગઢીયા, મારા વિદ્યાર્થી, મારા જૂના મિત્ર, એ આવ્યા છે અને એ ગણપતિ દાદાની મુલાકાતે અહીંયા આવેલા. એની સાથે સાથે અમારા વિજયભાઈ પટણી રાજકોટવાળા, એમના કાકા વિજયભાઈ જ એ પણ આવ્યા છે. એકથી બે ભલા. અને અજયભાઈએ અહીંયા ગણપતિ દાદાની આશીર્વાદ લીધા અને મુલાકાત લીધી. અજયભાઈ, તમારો ગણપતિ દાદા વિશેનો જે અનુભવ છે એ તમે જે તમને અનુભવ થયો હોય તે જ કહેજો, કોઈ મસ્કા નહીં મારવાનો, કોઈ વખાણ નહીં, જે તમને સત્ય લાગ્યું હોય તમે બોલો
હાજી. ગણપતિ ગણપતિ દાદા સાક્ષાત છે અને મારા પ્રશ્નો જે કીધા એ પ્રમાણે સરળ રીતે ઉકેલાય એવું લાગે છે.
મોટેથી સાહેબ. તમને તમારા જીવનમાં તમારા પંચાવન છપ્પન વર્ષ થયા, આવો કોઈ અનુભવ થયેલો?
હાજી. નહીં, આવો આવો મેં પહેલી વાર જોયો લાઈફમાં.
ઈશ્વર સાક્ષાત જવાબ આપતો હોય અને કેટલી મિનિટમાં વજન બદલાય છે?
હા. બે મિનિટમાં બે મિનિટમાં ચેન્જ થઈ જાય છે.
કેટલું આમ નોર્મલ કેટલું લાગે છે ઉંચકો છો ત્યારે?
સાવ હળવું, એટલે હળવું મીન્સ કે ઇઝીલી ઉચકાઈ જાય છે.
અને ઊંચકાય નહીં એમ કહીએ છીએ, હું કહું છું કે દાદા ઊંચકાતા નહીં, તો એ વખતે કેટલું વજન થઈ જાય છે લગભગ?
હા. નહીં, ઉચકાતું જ નથી.
નથી ઊંચકાતો.
હા.
વિજયભાઈ, તમારો અનુભવ ખાલી આ વખતે કહેજો.
નહીં નહીં, બરોબર છે દાદા, છે, સાક્ષાત છે.
તમને અનુભવ થયો, આ બીજી વખત આપ પધાર્યા છો અને તમે એવું અનુભૂતિ કરી શકો છો કે દાદા અહીંયા સાક્ષાત બેઠા છે.
હા, બીજી વખત આવે. હાજી, સાક્ષાત બેઠા છે.
અજયભાઈ, તમે એક પ્રશ્ન ગણપતિ દાદાને પૂછો, બરાબર છે?
હાજી.
તમે જ પૂછો કે દાદા તમે અહીંયા આવ્યા છો અને ઉંબાથી આવ્યા છો અને તમે ગણપતિ દાદા પોતે, રિદ્ધિ સિદ્ધિ માતા, લાભશુભભાઈ, મા જગદંબા આદ્યશક્તિ અને શિવજી સમગ્ર ગણ પરિવાર સાથે અહીંયા હાજર હોય તો એ તમે પહેલાં દાદાને પૂછી લો. દાદાને ડાયરેક્ટ પૂછો કે તમે અહીંયા કોણ કોણ હાજર છો?
શું પૂછું?
ત્રિવેદી સાહેબ કહે છે કે અહીંયા તમે તમે જ દાદાને પૂછો કે દાદા તમે અહીંયા ગણપતિ દાદા પોતે, રિદ્ધિ સિદ્ધિ માતા, લાભશુભભાઈ, મા જગદંબા અને શિવજી બધા હાજર છો એમ પૂછો.
હા. હા. હે દાદા, તમે હાજર છો? ગણપતિ દાદા, માતાજી, રિદ્ધિ સિદ્ધિ બધા હાજર છો?
લાભશુભભાઈ અને ભોળાનાથ શિવજી જો હાજર હોય તો દાદા મૂર્તિ ઊંચકાઈ જાય.
લાભ શુભ બધા જ હાજર છે. ભોળાનાથ શિવજી સાથે જો હાજર હોય.
ઊંચકો.
વાહ ભાઈ વાહ.
દાદા, તમે જવાબ આપ્યો કન્ફર્મ હોય તો અજયભાઈને હજુ પણ એક સાક્ષાત્કાર કરાવો કે દાદા તમે બધા જ અહીંયા હાજર છો અને બધી વાત સાંભળો છો અને બધાને જવાબ આપો છો, આપી રહ્યા છો અને ભવિષ્યમાં પણ હું ના હોઉં તો પણ તમે બધાને આપવાના છો. તો દાદા મૂર્તિ ચોંટી જાય. ઊંચક પ્રયત્ન કરો ને, ઊંચક.
ના ના, ચોંટાઈ ગઈ. આ ઊંચો થા નથી ઊંચે
તમને એમ લાગે છે કે અહીંયા શિવજી આખા ગણપતિ દાદા અને પરિવાર સાથે છે?
છે, સાક્ષાત છે, સાક્ષાત.
બીજો કંઈ કોઈ મનમાં હું અહીંયા કંઈ ફ્રોડ ચીટિંગ નથી કરતો ને, એવું તમને નથી લાગતું ને?
ના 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 ના, નિસ્વાર્થ નિસ્વાર્થ ભાવે છે.
જય ગણપતિ બાપા.
જય.